ભારત માતા કી. જે હમણાં મયંકભાઈએ કહ્યું ને કે બધાનો થોડોક પાવર ઓછો છે, અહીંયા તો સોલાર પાવરનો કનેક્શન આપો બધાને. બધા એક સાથે બોલીશું, ભારત માતા કી વંદે. આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત કે જેમણે કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા શ્રી પીકે ખેરુકાજી, જેમને આપણે હમણાં સાંભળ્યા, જેને આપણે ઓથોરિટી કહી શકીએ પાણી માટે એવા મયંકજી, શ્રી શિવર ખેરુકાજી, અમારા મિત્ર શ્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ઝઘડિયા, પ્રમુખ શ્રી ભરૂચ જિલ્લા, જિલ્લા કલેક્ટર શ્રી અને કાર્યક્રમના આમંત્રણને માન આપીને અહીં પધારેલા સૌ આગેવાનો, આપ સૌને નમસ્કાર, આપ સૌને વંદન. મિત્રો, ખૂબ ડેટા સાથેની વાત હમણાં મયંકજીએ કરી છે, એને સરળ ગુજરાતીમાં કહેવું હોય તો આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે આવનારી સ્થિતિમાં જો પાણી માટે જાગૃત નહીં થઈશું તો ભયંકર સ્થિતિ નિર્માણ થવાની શક્યતાઓ છે. અને એટલા જ માટે આપણું નસીબ સારું છે કે આપણે લીડરશીપ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે કે જેમને પાણી અને પાણીની સમસ્યાઓ અને એને હલ કરવા માટેના તમામ પ્રયત્નો માટે એ સજાગ પણ છે, પૂરા પ્રયત્નશીલ પણ છે અને ઠોસ કામ પણ એના માટે કરી રહ્યા છે. આ દેશમાં જો કોઈએ સૌથી વધુ પાણી માટે કામ કર્યું હોય તો આપણે નિસંકોચ કહી શકીએ કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે સરદાર સરોવરની યોજના પૂરી કરી. એમણે સરદાર સરોવરમાંથી જે અટલજીની કલ્પના હતી રિવર લિંકિંગની, એમણે નર્મદાનું પાણી સાબરમતીમાં, સાબરમતીમાંથી સૌરાષ્ટ્રના તમામ નદીઓ, તળાવો, ડેમ અને કચ્છ સુધી પાણી પહોંચાડ્યું. પ્રધાનમંત્રી બન્યા પછી એમણે અમૃત સરોવર દરેક જિલ્લા, લગભગ દેશના 700થી વધુ જિલ્લાઓમાં દરેક જિલ્લામાં 75થી વધુ તળાવો એમણે નિર્માણ કર્યા. એના કારણે પાણીનું સ્તર ઘણું ઉપર પણ આવ્યું, પાણીની ક્વોલિટી પણ સુધરી. અને ત્યાર પછી માટે રિવર લિંકિંગ માટે અને ડેમ જે અધૂરા હતા એ કામને પૂરા કરવા માટેના એમણે પ્રયત્ન કર્યા. એમણે પોલાવરમ જે લગભગ 85 વર્ષથી ચાલતો આ ડેમનું કામ, એમાં 2015માં 15,000 કરોડ રૂપિયા ને લગભગ 3 મહિના પહેલાં બીજા 12,000 કરોડ રૂપિયા આપીને 2 વર્ષમાં એ પોલાવરમનો પ્રોજેક્ટ 85 વર્ષ પછી પૂર્ણ થવા તરફ જઈ રહ્યો છે.
કેન બેતવાનો મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ આ બે રાજ્યોને જોડતી આ બંને નદીઓ, એના કારણે લગભગ 10,62,000 હેક્ટર જમીનને પાણી મળશે અને 62 લાખ લોકોને પીવાનું પાણી મળશે. એવી 44,000 કરોડની આ યોજના એ 2030માં પૂરી થઈ જશે. રાજસ્થાનની અંદર પણ પીકેસીની જે યોજના એમણે અને અનુમોદન આપ્યું, એમણે મંજૂરી આપી, એ 77,000 કરોડની આ યોજનામાં રાજસ્થાનની અંદર 10 લાખ હેક્ટર અને 50 લાખ લોકોને એ પીવાનું પાણી એમાંથી મળશે. અને આવા અનેક યોજનાઓ જે ઘણા વર્ષોથી પેન્ડિંગ હતી, આવશ્યક હતી, પરંતુ આગળ વધતી નહોતી, એ તમામ યોજનાઓને મોદી સાહેબે પૂર્ણ કરવા માટે પૂરી તાકાત સાથે, પૂરી ફંડ સાથે, પૂરા આયોજન સાથે અને પોતે એની ઉપર સુપરવિઝન કરીને રોજે રોજનો એનો પ્રોગ્રેસ જોઈને એમાં એ કામ કરી રહ્યા છે. અને એટલા જ માટે જે હમણાં મયંકભાઈએ કહ્યું હતું કે 2030 સુધીમાં નીતિ આયોગનો રિપોર્ટ કહે છે કે ખૂબ ભયંકર સ્થિતિ સર્જાવાની વાત છે. માન્ય અટલજી જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે એમણે કહ્યું હતું કે ત્રીજું વિશ્વયુદ્ધ થશે અને પાણી માટે થશે. હું આપને વિશ્વાસ અપાવી શકું એમ છું કે જે લીડરશીપ આપણને મળી છે એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના લીડરશીપમાં આખા વિશ્વમાં વિશ્વયુદ્ધ ભલે થાય, ભલે પાણી માટે થાય, પણ ભારત એમાં ક્યાંય નહીં હશે કે ભારતની જરૂરિયાત એ પૂરી થઈ ગઈ હશે. જે હમણાં ખેરુકાજીએ કહ્યું ને, એ મેં જ એમને કદાચ મુંબઈમાં કહ્યું હતું, એનું વાક્ય એમણે કહ્યું કે આપણે નદી નાળાઓને વહેતા જોયા છે, નદી નાળાઓને વહેતા જોયા છે. આજે આપણે બોટલમાં પાણી પીતા થયા છે. અને હવે જો આ સ્થિતિમાં આપણે જો જાગૃત નહીં થઈશું તો આપણા મહેમાન આવશે એને કેપ્સ્યુલ આપીશું કે પાણીના ગ્લાસને બદલે આ કેપ્સ્યુલ લઈ લો, તમારી પાણીની જરૂરિયાત પૂરી થઈ જશે. એટલે નદી નાળાને વહેતા જોયા પછી કેપ્સ્યુલ સુધી જો ના જવું હોય તો આપણે એના માટેના પ્રયત્નો હમણાંથી જ જાગૃત થઈને આપણી જવાબદારી પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શ્રી મયંકભાઈએ જે કહ્યું છે એ વાત પણ બહુ મહત્ત્વની છે. એમણે કહ્યું કે પાણી તો ઉપરથી આવે છે, પણ આપણા દેશની અંદર લગભગ 4000 બીસીએમ વરસાદ પડે છે. આ 4000 બીસીએમના વરસાદમાંથી આપણી પાસે આપણી જે જરૂરિયાત છે ફક્ત 1120 બીસીએમની છે. 2047ના વિકસિત ભારત ત્યાં સુધીમાં પણ આપણી જરૂરિયાત ફક્ત ને ફક્ત 1180 બીસીએમ થવાની છે.
અને આપણી પાસે જળ સંચયની વ્યવસ્થા નથી. આપણી પાસે કુલ વ્યવસ્થા ફક્ત 750 બીસીએમની જ છે. અને એમાંથી પણ આપણે સરદાર સરોવર લો, ઉકાઈ લો, પોલાવરમ લો, તમે કેન બેતવાના લો, પીકેસીનું લેશો, બ્રહ્મપુત્રા ઉપર, કાવેરી ઉપર, આ લગભગ 6,500 જેટલા નાના મોટા જે ડેમ છે, આ બધાની ટોટલ જળ સંચયની કેપેસિટી ફક્ત 250 બીસીએમ છે. અને 500 બીસીએમમાં આપણે બાકીના જે નદી નાળાની અંદર જે કંઈ પાણી ડિસેમ્બર સુધી આપણને મળે છે, તો આ જળ સંચયની કેપેસિટી ફક્ત 750 બીસીએમ છે. હવે એક ડેમ બનાવવો હોય તો 25 વર્ષથી વધુ સમય લાગે, 25,000 કરોડથી વધુ રૂપિયાની પાછળ ખર્ચ થાય. ખેડૂતોની જમીન જાય તો ખેડૂતોનો વિરોધ કરે, ગામના ગામ સ્થળાંતર કરવા પડે એ વિરોધ કરે, અને પર્યાવરણવાદીઓ આવીને હવનમાં હાડકા નાખે, એ લોકો પ્રોજેક્ટને લંબાવે. આજે આપણી પાસે 25 વર્ષનો સમય છે કે કેમ એ વિચારવું જોઈએ. અને હવે જે નદીઓ પર ડેમ બનવા જેવા છે એ લગભગ બધા બની ગયા છે અથવા બની રહ્યા છે. હવે કંઈ બહુ મોટી નદીઓ નથી કે જ્યાં તમે ખૂબ વધારે ડેમ બનાવી શકશો. અને એટલા જ માટે જળ સંચય કરવું હોય તો ભૂગર્ભમાં પાણી ઉતારવું અત્યંત આવશ્યક છે. અને એની અંદર પાણી ઉતારવું સસ્તું પણ છે અને પાછું મેળવવું એ સહેલું પણ છે. અને એટલા જ માટે આ જળ સંચયની વ્યવસ્થા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે 2021માં કહ્યું હતું કે catch the rain, rain water harvesting માટેની વાત એમણે કરી હતી. 6 સપ્ટેમ્બર 2024ના દિવસે સુરતના એક વર્ચ્યુઅલ પ્રોગ્રામની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આહવાન કર્યું હતું કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત થવું જોઈએ. અને એમણે સાથે સાથે કહ્યું હતું કે કર્મભૂમિથી માતૃભૂમિ માટે પણ દરેક વ્યક્તિએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ. અને એનો પ્રતિસાદ મળ્યો. સુરતના લગભગ જે વેપારીઓ રાજસ્થાનના છે, એમણે રાજસ્થાનના મુખ્યમંત્રીને એક આવેદન આપ્યું. આવેદનમાં આપણે માનીએ છીએ તેમાં માંગણી હોય છે, એના બદલે એમણે જે આવેદન રૂપે જે એમણે ફાઇલ આપી, એમાં એમણે રાજસ્થાનના 40,000 ગામોમાં દરેક ગામમાં 4 બોર, લગભગ 1,60,000 રેન વોટર હાર્વેસ્ટિંગના સ્ટ્રક્ચર ઊભા કરવા માટેની જવાબદારી લીધી. અને મને આજે કહેતા આનંદ થાય છે કે લગભગ 2,31,000 એ જેટલા બધા સ્ટ્રક્ચર એ રાજસ્થાનમાં બન્યા છે. એમાં રાજસ્થાન સરકારનો કે કેન્દ્ર સરકારનો એક પણ રૂપિયો નથી, એ જન ભાગીદારીથી આ થઈ શક્યું છે. અમે હમણાં જ જ્યારે આજનો રિપોર્ટ અમે જોતા હતા અમારી વેબસાઇટ ઉપર, તો 16 લાખ, લગભગ 16 લાખથી વધુ એ સ્ટ્રક્ચર 6 સપ્ટેમ્બર પછી બન્યા છે.
આપણે ત્યાં બે પ્રધાનમંત્રી એવા બન્યા કે જે આખા દેશના લોકો એમની વાત માની. લાલ બહાદુર શાસ્ત્રી હતા, એમણે કહ્યું હતું કે દેશ તકલીફમાં છે, યુદ્ધનું વાતાવરણ છે, તમે એક ટંક ભોજન જતું કરો, અને આખા દેશના લોકો એમની વાત માની હતી. આપણા બીજા પ્રધાનમંત્રી છે કે એમણે કોરોના જેવા સમયમાં આખા વિશ્વ યુદ્ધ કરતાં પણ બદતર પરિસ્થિતિમાં હતું, ત્યારે એમણે ત્યાગ કરવાને બદલે કહ્યું હતું કે મારા દેશનો એક પણ વ્યક્તિ ભૂખો નહીં સૂવો જોઈએ, અને એની વાત આખા દેશના લોકોએ ઝીલી. મોદી સાહેબે તો જે પ્રયત્ન કરવા તે કર્યા, એમણે દરેક માથાદીઠ 5 કિલો અનાજ મફતમાં જે આપે છે અને આપતા 29 સુધીની જાહેરાત કરી છે, પરંતુ એ ધાન્ય ઇમિડિયેટ લોકો સુધી પહોંચે ત્યારે આમાંથી કોઈ એવો વ્યક્તિ નહીં હોય કે જેણે પેટ ભરીને ખાધું હશે અને બીજાની ચિંતા નહીં કરી હોય. આવા કેટલાય લોકોએ પોતે રસોડાઓ ચાલુ કરીને એક એક વ્યક્તિ સુધી એ ભૂખો ન સૂઈ જાય એની ચિંતા કરી હતી. એ આવા પ્રધાનમંત્રી કે એને એક આહ્વાનને કારણે આખો દેશ એમાં કામે લાગ્યો હતો. આ જળ સંચયની વાત કરી, આજે લગભગ 16 લાખ જે સ્ટ્રક્ચર ઊભા થયા એ મોદી સાહેબના આહ્વાનને કારણે ઊભા થયા અને લોકોને એની જરૂરિયાત સમજાઈ. હું તો જ્યાં બધાને મળું છું ત્યારે કહું છું કે તમારા બધા પાસે અહીંયા બેઠા તેમની પાસે પણ 7 પેઢી ચાલે એટલું ધન સંચય તમે કરી લીધો હશે, પણ જળ સંચય નહીં કરશો ને તો ધન સંચય તમારા આવનારી પેઢીને કામમાં નહીં આવશે. એના માટે જળ સંચય અત્યંત આવશ્યક છે. ને એટલે હું વિનંતી પણ કરતો હોઉં છું કે ધન સંચય હવે બહુ થઈ ગયો, હવે જળ સંચય માટે એક શરૂઆત કરવી જોઈએ. અને આજે મને કહેતા આનંદ થાય છે કે ખેરુકાજી મને વર્ષો પહેલાં મળ્યા હશે, મને યાદ નથી કોઈ કામ માટે આવ્યા હતા, શું કામ હતું એ પણ મને યાદ નથી, પણ એક દિવસે દિલ્હી આવીને બેઠા, મુકેશભાઈના મિત્ર, એટલે એમને આવીને બેઠા તો મેં એમને પૂછ્યું કે બોલો શું કામ છે તમારું? તો સ્વાભાવિક પોલિટિકલ એમાં વિચારતા હોઈએ કે કાર્યકર્તા તરીકે કોઈક આવ્યું છે તો એમનું કંઈક કામ હશે. ત્યારે એમણે કહ્યું કે હું તમને 5-6 વર્ષ પહેલાં મળ્યો હતો અને હું એક કામ માટે આવ્યો હતો ત્યારે મને આશા નહોતી કે મારું આ કામ સહજતાથી થઈ જશે, પણ મારું કામ થઈ ગયું હતું. આજે મને જ્યારે ખબર પડી, મુકેશભાઈએ કહ્યું કે આ જળ સંચયનું ખૂબ મોટું કામ ચાલુ છે, ત્યારે મારે આવા જળ સંચય માટે 1000 આવા બોર કરવા છે. 1000 બોર એટલે લગભગ એક બોરની પાછળ 30,000 રૂપિયાનો ખર્ચો થાય, એટલે 3 કરોડ રૂપિયા ખર્ચ કરવા માટે એમણે પોતે પોતાની તૈયારી બતાવી. ક્યાંય અટક્યા નહીં. એક 3 કરોડ રૂપિયા પોતે આપે એ તો મોટી વાત છે, પણ ક્યાંય અટક્યા નથી. મને પહેલાં લાગ્યું કે આ દુબળો પાતળો માણસ ઉંમરલાયક થઈ ગઈ છે અને હવે આ 1000 બોર કરવાની વાત કરે છે. ત્યારે મને મુકેશભાઈએ કહ્યું કે તો બોરોસિલના માલિક છે, મને એ પણ ખ્યાલ નહોતો. અને એમનું ખૂબ મોટું અહીંયા યુનિટ આપણા ગુજરાતમાં પણ છે. ત્યારે એમણે મને કહ્યું કે હું તો 1000 કરીશ, પણ મારા જે ડીલરો છે એમને પણ ભેગા કરીને બીજા 4000 આવા બોર થાય એટલે કુલ 5000, એની અંદાજિત કિંમત 15 કરોડ રૂપિયા થાય, એમની જવાબદારી એમણે લીધી. હમણાં લગભગ 10એક વર્ષ પછી મુંબઈ ગયો હતો અને મુંબઈ ગયો ત્યારે મને બીકેસીમાં અમે પહેલાં મળ્યા, ત્યાં પણ મને ખેડૂતભાઈજી મળ્યા. તો ત્યાં મને 50,000 સ્ટ્રક્ચર ઊભા કરવા માટે ડાયમંડના જે ઉદ્યોગપતિઓ જે ગુજરાતના છે એમણે સૌરાષ્ટ્રથી માંડીને અલગ અલગ જગ્યાએ જે 4 બાય 4 બાય 6નો ખાડો કરીને એમાં દોડ બ્રાસ જે પથ્થર નાખીએ છીએ એવા સ્ટ્રક્ચર ઊભા કરવા માટેની એમણે અમને ખાતરી આપી. અને ફરી અમે 15 દિવસ પછી ફરી જવાનું થયું. એના પહેલાં જીટોના એક કાર્યક્રમમાં માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દિલ્હીમાં જે 9 સંકલ્પ જૈનો પાસે લેવડાવ્યા, એનો પહેલો સંકલ્પ હતો જળ સંચય કરો. અને એના અનુસંધાને ત્યાં બધા જે જીટોના આગેવાનો હતા એ ચાર્ટર ફ્લાઇટ લઈને સુરત મળવા આવ્યા, મુંબઈ અમદાવાદથી. અને એમણે કહ્યું કે તમે મુંબઈ આવો. મેં કીધું હું તો હમણાં જ આવીને ગયો છું, પણ એમના આગ્રહથી હું પાછો ગયો. મેં રાજસ્થાનના મુખ્યમંત્રીને પણ હું સાથે લઈને ગયો. ત્યાં એમણે 100 કરોડ રૂપિયા જીટોએ આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે ખર્ચ કરવા માટેની જવાબદારી ઉપાડવા માટે કહ્યું. તમે જેમ હમણાં ખુશ થયા કે 100 કરોડ રૂપિયા આવ્યા, મુખ્યમંત્રી રાજસ્થાન પણ ખુશ થયા, પણ મેં એમને ના પાડી. જીટોવાળાને કહ્યું કે ભાઈ તમારી જે કેપેસિટી છે એમાં 100 કરોડ નહીં ચાલે, તમારે 300 કરોડ રૂપિયા ઓછામાં ઓછા ખર્ચ કરવા જોઈએ. એ 150 સુધી આવ્યા, પણ મને વિશ્વાસ છે કે 300 કરોડ સુધી જશે, કેમ કે એમાંના ઘણા બધા જો હું વ્યક્તિગત ઓળખું છું અને મેં એમને ત્યાં કહ્યું પણ ખરું કે આ બધાનો વ્યક્તિગત જઈશ તો કોઈ પાસે 1 કરોડ, 2 કરોડ, 3 કરોડ રૂપિયા લઈશ ને તો 500 કરોડથી વધારે થઈ જશે. એટલે તમારે 200 કરોડ બચાવવા હોય તો 300 કરોડનું કમિટમેન્ટ તમારે આપવું જોઈએ. પણ આ જે થઈ રહ્યું છે, જે લોકો સ્વયંભૂ આ પાણી માટે ખર્ચ કરવા માટે તૈયાર થયા છે, અમે કોઈને પણ અમે પૈસા કોઈના લેતા નથી. બીજું, અમે કોઈ એજન્સીમાં કે કોઈ સંસ્થામાં પૈસા આપો એવું પણ કહેતા નથી. અમે કોઈ એજન્સીને કામ આપો એવું પણ કહેતા નથી. અમે અમારી પાસે જે ડિઝાઇન છે અમે લોકો પાસેથી શીખ્યા છે. અમે તો નોન ટેકનિકલ છીએ એટલે અમને ખબર નથી, પણ જે જે હવે ડિઝાઇનો આવી છે એ ડિઝાઇન અમને બતાવીએ છીએ. લગભગ 10-11 ડિઝાઇનો છે, એમાં 2 ડિઝાઇન ઉપર અમે વધારે એની પર ભાર મૂકીએ છીએ અને એના દ્વારા જળ સંચય કરવા માટે એમને કહીએ છીએ. અને લોકો પોતે પોતે એજન્સીને કામ નક્કી કરીને કે પોતે એનું સુપરવિઝન પણ કરે છે, પોતે એનું પેમેન્ટ પણ કરે છે અને એના કારણે એક વિશ્વાસ પણ છે કે આ પૈસા યોગ્ય જગ્યાએ વપરાય છે. તો ખેરુકાજીએ આજે આપણને અહીંયા આમંત્રિત કર્યા અને આપ સૌને પણ જવાબદારી એ આપવાના છે એટલા માટે કર્યા છે. તમને ચા નાસ્તો કરાવશે, જમાડશે, પણ તમારે ખર્ચ બી કરાવશે. કરાएंगे ना आप? ગુજરાતી સમજ आप समझ रहे हैं कि नहीं? सॉरी, मैं हिंदी बोलना चाहिए था। आप इनको खिलाएंगे पिलाएंगे मगर खर्च भी कराएंगे, ऐसा मैं उनको बोल रहा हूँ। ये पानी की समस्या को हल करना ये हमारी सबकी जिम्मेवारी है। सब कहते हैं जल है तो कल है, जल है तो जीवन है, मगर हम क्या करते हैं? मैं कभी बहुत पहले से अगर होटल में जाता हूँ और एक बोतल पानी लेते हैं और आधी बोतल बच जाती है तो मैं लेके आता हूँ हाथ में, मुझे उसमें कोई शर्म नहीं होती। अगर हम एक एक ग्लास पानी पूरे दिन में थोड़ा थोड़ा करके अगर फेंक देंगे तो 140 करोड़ लोग हैं, 140 करोड़ ग्लास पानी उसमें चला जाएगा। तो ये तो ठीक नहीं है। पानी को बचाना भी है, जल संचय भी करना है और पानी बिना वजह से उसका नुकसान ना हो वो उसके ऊपर भी ध्यान देना है। तो ये हमें एक संकल्प करना चाहिए कि हम पानी की बचत भी करेंगे, जल संचय के लिए काम भी करेंगे। जो अभी उन्होंने बताया कि हम एक स्ट्रक्चर आपको बताने वाले हैं कि उसके अंदर जो 4 बाई 4 और 6 फुट खड्डा करके जो ग्राउंड डाल के वो 5000 लीटर का उन्होंने वहाँ टैंकर खड़ा किया है कि वो करीब 8-10 मिनट के अंदर वो पानी चला जाएगा। तो पानी कितने स्पीड में जा सकता है वो उसके अंदर ये आपको दिखे, इसके लिए उन्होंने यहाँ पर आयोजन किया गया है। हमें जो टेक्निकल डेटा किसी ने बताया उनके ज़रिए मैं आपको कह सकता हूँ कि जैसे नवसारी ज़िले में 3000 मिलीमीटर बारिश होती है, एक एकड़ में अगर हम एक खड्डा करते हैं और वो जो पानी अगर उसमें जाता है तो करीब करीब 7-8 लाख लीटर पानी वो एक खड्डे में चला जाएगा। दो तीन बात है इसके अंदर आपको बताना चाहूँगा कि जो एग्रीकल्चर में हमारे पास जो पानी है उसका 83% पानी वो एग्रीकल्चर में जाता है, 14% कम्युनिटी में जाता है और सिर्फ 2.5% पानी वो इंडस्ट्री में जाता है। फिर भी लोग बोलते हैं कि इंडस्ट्री बहुत पानी यूज़ करता है, वो जहाँ है वहाँ वो यूज़ करता है, मगर आप कंपेयर करेंगे तो एग्रीकल्चर में जितने लोगों को काम मिलता है और उसको कितना पैसा मिलता है, उसके सामने इंडस्ट्री भी बहुत लोगों को काम देती है और बहुत ज़्यादा सैलरी भी देती है। तो ये दोनों की भी आवश्यकता है। हम कहते हैं कि इंडस्ट्री तो पोल्यूशन करती है, एयर पोल्यूशन भी करती है, मगर आप ऐसा मानना नहीं कि एग्रीकल्चर में से पोल्यूशन नहीं होता है। जो भी हम उसमें यूरिया वगैरह डालते हैं वो तो ज़मीन में से जब बारिश होती है तो बह कर निकलता है खड्डे में, खड्डे से नाले में, नाले से नदी में, और नदी का पानी हम ट्रीट करके पीते हैं। मगर उसके अंदर कई ऐसे चीज़ें होती है कि जिसके ऊपर प्रोसेस नहीं होती, वो सीधा पेट में जाता है, जो मानव शरीर के लिए बहुत नुकसान करता है। इसीलिए खेत से बहकर निकलने वाला पानी नदी में जाए उसके बजाय वो ज़मीन में चला जाए तो उसकी मात्रा कम होती है। जब वो ज़मीन का पानी यूज़ भी हो जाएगा तो खेत में ही जाएगा, तो खेत में तो ऐसे भी हम कोई ना कोई वहाँ पर यूरिया वगैरह डालते ही है, तो बहुत कम मात्रा में वापस जाएगा, मगर हमारे पेट तक जाने में उसको गैप मिल जाएगा। तो ये काम हमें करना है कि एग्रीकल्चर का भी पानी, खेत का पानी भी वो वहीं के वहीं ज़मीन में उतर जाए, उसके लिए कोशिश करनी चाहिए। जो अभी मयंक जी ने बताया कि पानी का लेवल नीचे कहाँ पर है, वो तालाब जो उन्होंने बताया कि चाइना और यूएस वो दोनों जितना पानी निकालते हैं उससे डबल से भी ज़्यादा वो पानी हम ज़मीन में से निकाल रहे हैं। तो ये <coughs> उसको रोकना पड़ेगा। माननीय प्रधानमंत्री मोदी साहब ने नल से जल की योजना बनाई, तो ये योजना के पीछे कई संकल्प थे, कई सोच थी। पहली तो ये थी कि महिला कई दूर तक जाती थी पानी लेने के लिए। आज उनका WHO का रिपोर्ट कहता है कि 5.5 करोड़ घंटे ये महिलाओं के रोज के बचे हैं। महिला को जाना आना, बोझ उठा के आना, और जो पानी की क्वालिटी तो मिलती थी वो शायद कई बार तो पीने लायक नहीं होती थी, और उसके वजह से उनके घर के मेंबर, उनके बच्चे, उनके लिए जो लोग पैसा खर्च कर सकते थे उसका भी जो रिपोर्ट कहता है 8.5 लाख करोड़ रुपए इसके अंदर खर्च होते थे, उसमें बचत हुई है। और 3 लाख बच्चों की जो मौत होती थी वो भी उनको मौत से बचा पाए हैं। तो एक नल से जल देने से कितना फर्क आया। करीब देश के अंदर 25 लाख महिलाओं को ट्रेन किया गया है, उनको किट दी गई है। जो पानी उनके यहाँ गांव में जो आता है, उनके घर में जो आता है, वो किट से वो चेक कर सकती है कि पीने लायक है या नहीं। तो इतना बड़ा काम हुआ है कि महिला अपने बच्चों के, अपने फैमिली को देने वाला पानी ठीक है कि नहीं वो चेक कर सकती है। तो जागृति आ रही है, मगर उसको और ज़्यादा तरीके से आगे बढ़ाना चाहिए। ये जो योजना बनी उसमें अंदर जब मैंने संभाला तो बहुत कंप्लेन आती थी, नल है जल नहीं है, तो हमको तो गाली जैसा लगता था। और हमने उसके ऊपर माइक्रो लेवल पर काम करना शुरू किया। आज मुझे मयंक जी ने बताया कि उनके पास ऐसा मशीन है कि जो बता देंगे कि यहाँ पानी है, कितने दूर है, कितना और वहाँ पर डेप्थ में है। हमने 5-6 मशीन लेने के लिए मुकेश भाई को कहा। मुकेश भाई को जब कहते हैं ना कि मशीन ले लो, तो बोरिंग के 3 मशीन उन्होंने ले लिए थे। आज मैंने कहा 5-6 मशीन ये ले लो तो पता चलेगा कि जहाँ दिसंबर तक पानी मिलता है, उसके बाद ज़मीन का पानी ग्राउंड वाटर कम हो जाता है, तो नल में पानी नहीं आता है, तो वहाँ पर हम चेक करके वहाँ रेन वाटर हार्वेस्टिंग करके वो पानी मिले उसके लिए भी हम कोशिश करेंगे। टेक्नोलॉजी का भरपूर उपयोग करने की हम कोशिश करेंगे और आप सबका साथ होगा तो ये ज़रूर हो पाएगा। केरुका जी ने एक बात कर दी टीटी की, सबका ध्यान उधर है, इसके लिए मैं भी अब बात छेड़ी है तो बता दूं कि मोदी साहब ने निर्णय किया है, एवेंस में वो रख दिया है टीटी उसको, और वो पानी को हमारे 4 स्टेट के अंदर ले जाना है। पंजाब है, हरियाणा है, दिल्ली है, राजस्थान है। ये नदी ऐसी है कि जब बारिश का भी पानी आता है और जब बारिश नहीं है तो बर्फ का पानी आता है, यानी 12 मास बहने वाली, पूरी ताकत के साथ बहने वाली ये नदी है। ये तीनों नदी का पानी ये 4 स्टेट में जाएगा तो जो आज पानी की किल्लत ये 4 राज्यों में है वो बिल्कुल दूर हो जाएगी। उसके ऊपर हम काम कर रहे हैं। मोदी साहब ने तो निर्णय कर लिया, अब उसको ज़मीन पे उतारने का काम हम सबको मिलकर करना है और उसके ऊपर भी अच्छा काम हो रहा है। साथ में एक यमुना की बात भी मैं आपको कर लूँ, क्योंकि माँ गंगा का जितना महत्व है उतना ही महत्व माँ यमुना का भी है। वो तो प्रयागराज से आगे जाकर और गंगा में ही मिल जाती है। मगर जो दिल्ली में जब ये नदी आती है हरियाणा होकर, तो वहाँ पर उसका बीओडी सिर्फ 5 है। जैसे ही वो वहाँ आज दिल्ली को प्रवेश करती है उसका बीओडी बढ़कर 50 हो जाता है और ओखा से आगे निकलती है तो वहाँ तो 60 के ऊपर बीओडी चला जाता है। फिर आगे जाते हैं कई नया नदियाँ उसमें मिलती है, धीरे धीरे वो फिर नॉर्मल कंडीशन में आ जाती है। हमने अभी 45 दिन के अंदर 48 किलोमीटर का जो नदी का पैच है उसके अंदर जो जल कुंभी है और ऊपर जो 1.5 मीटर का ऊपर का प्लास्टिक का जो लेयर जो बह रहा है उसको 45 दिन में निकालने के लिए एआई बेस्ड जो बोट लगाकर वो काम शुरू किया और उसमें से 10 दिन में ही पूरी नदी आज स्वच्छ दिखने लगी है। हमने टारगेट किया है कि 1.5 महीने में 45 दिन में उसका अपीयरेंस ठीक हो जाए, 1.5 साल में ये नहाने लायक पानी हो जाए और दूसरे 1.5 साल में वो यमुना का पीने लायक पानी हो जाए, उसके लिए हम काम कर रहे हैं। जैसे कई लोग माँ गंगा को मानते हैं, ऐसे कई लोग माँ यमुना को मानते हैं। हम सबको कहते हैं कि आपका पैसा नहीं चाहिए, आपका श्रमदान चाहिए। आप आइए वहाँ पर, वहाँ आरती शुरू हुई है उसके अंदर भी हिस्सा लीजिए। आपको लगेगा कि नहीं कुछ हो रहा है, आपको दिखेगा कि मोदी साहब हर चीज़ को जिस तरह से प्लान करके करते हैं उसका भी आपको प्रदर्शन दिखेगा। अब सिर्फ 10 दिन के अंदर नदी पे इतना काम हो जाए, 10 साल में नहीं हो पाया, वो हमने 10 दिन में किया, ना कोई आवाज़ किया, ना प्रेस किया, ना मीडिया में गए, हमने काम शुरू कर दिया। आज ये बात निकली, इसके लिए मैंने आपके सामने रखा है कि यमुना के लिए भी आप पैसा मत दीजिए, मगर एक बार उसका दर्शन करने जरूर आइए। आज आप देखोगे और 1.5 साल के बाद और 3 साल के बाद जब देखोगे तब आपको लगेगा कि नहीं, काम पक्का हुआ है और ऐसा ही होना चाहिए। मैं आपको रिक्वेस्ट करूंगा कि आप जहां पर भी जो भी कर सकते हो वो करना चाहिए। जैसे गांव के अंदर सिर्फ 55 लीटर पर हेड पानी दिया जाता है और घर में अगर 4-5 लोग हैं तो 250-300 लीटर पानी यूज होता जाता है। यानी साल का करीब 1.25 लाख 1.5 लाख लीटर पानी हम यूज़ करते हैं, मगर हम सेव नहीं करते। तो हम पहले तो अभी गांव का पानी गांव में और खेत का पानी खेत में रहे, उसके लिए प्रयोग कर रहे हैं। हम जो गांव का पानी निकलने वाला खड्डे में जाता है, खड्डे से नाले में, नाले से नदी में जाता है, नदी से दरिया में जाता है, हम वो खड्डे में उसको रोकना चाहते हैं। वहीं पर हम अभी तो 100 फुट बोर करके ऊपर 3 बाई 3 की कुंडी बनाकर उसमें ग्रावल डालकर ऊपर से वो पानी अंदर चला जाता है, मिट्टी ऊपर रह जाती है, तो ये पानी का लेवल उसमें से पानी निकालते नहीं है। मगर गांव का कुआं है, बोर है, तो उसके अंदर पानी का लेवल ऊपर आ जाता है। और ये प्रयोग तो मयंक जी ने मराठवाड़ा जैसे डिस्ट्रिक्ट में किया कि जहाँ सबसे ज़्यादा पानी की किल्लत अगर है तो वहाँ पर है, तो वहाँ वो सक्सेस हुए हैं। हम भी जो मोदी साहब का कहना है कि गांव का पानी गांव में होना चाहिए और खेत का पानी खेत में होना चाहिए, उन्होंने अभी एक महीने पहले एक हमारे मंत्रालय को एक पायलट प्रोजेक्ट दिया है, जिसके अंदर उन्होंने 1100 करोड़ और 500 करोड़ स्टेट का ऐसे 1600 करोड़ का पायलट प्रोजेक्ट दिया है। हम 20 स्टेट के अंदर जो अलग अलग खेतों में हम एक पूरा ग्रुप बनाकर उसको एक जगह पर पानी देकर और ड्रिप से पानी का यूज़ करें, पूरे फोर्स के साथ, पूरी क्वांटिटी के साथ, तो खेत को पानी मिले। वो PMKSY प्रधानमंत्री किसान सिंचाई योजना उसके अंदर देने के लिए हम कर रहे हैं। उसके अंदर अश्विनी जी वैष्णव, उन्होंने भी AI की मदद करके कैसे वो परफेक्शन आएगा उसके लिए भी वो हमें गाइड कर रहे हैं। आपका भी कोई सजेशन होगा तो ज़रूर हमें दीजिए, ये भी आपसे रिक्वेस्ट है। आपको जो वैसे तो खेरुका जी ने बुलाया तो वो तो आपको कहेंगे, मेरी भी रिक्वेस्ट है कि जो बन सकता है वो आपकी फैक्ट्री का पानी भी ज़मीन में जाना चाहिए, आपका घर का पानी भी ज़मीन में जाए, आप जहाँ रहते हो अपार्टमेंट है तो उसका भी पानी नीचे में जाए, उसके लिए जागरूक करना चाहिए। और पानी की बचत हो उसके लिए भी एक कोशिश करनी चाहिए। हम अभी तो जो गांव और खेत का पानी कर रहे हैं, अगले नेक्स्ट इसके अंदर हम हर घर का पानी भी ज़मीन में उतरे उसके लिए कोशिश करने वाले हैं। काम बड़ा है, पर हमारी संख्या इतनी है कि अगर हम अपनी जिम्मेवारी समझ लेंगे तो मुझे लगता है 1-2 साल के अंदर ही पानी की जो किल्लत दिख रही है, जो नीति आयोग ने 2030 का पिक्चर जो हमारे सामने रखा है, मैं विश्वास के साथ कह सकता हूँ कि ऐसी कोई तकलीफ हमें दिखेगी नहीं। हम सब मिलकर काम करेंगे और ये लीडरशिप में ही हम कर पाएंगे कि जो हमें फंड भी देते हैं, गाइड भी करते हैं, पूरा इंटरेस्ट भी लेते हैं, योजना भी बनाते हैं, ऐसा कभी पहले हुआ नहीं है। और इसीलिए ये जो समय है, इस समय पे उसका पूरा फ़ायदा उठाने की कोशिश हमें करनी चाहिए। खेरुका जैसे इतनी बड़ी इंडस्ट्री चलाते हुए भी जल की जब बात आती है तो अपना पूरा दिन दिल्ली तक आकर बिगाड़ा उन्होंने और काम के लिए सब खुद तो जवाबदारी लिया, आप सबको भी प्रोत्साहित करने के लिए उन्होंने काम किया, उसके लिए मैं विशेष रूप से उनका भी आभार व्यक्त करता हूँ। मयंक गांधी जी आज पहली बार मिले, उन्होंने जो काम किया था उसके बारे में उन्होंने बुक दिया, उन्होंने कई बातें मेरे से कही। अभी हमें एक प्रेजेंटेशन बहुत छोटा सा उन्होंने किया, उनके पास तो बहुत डिटेल है और टेक्निकल भी उनके पास बहुत ही इंफॉर्मेशन है, हम उसका भी फ़ायदा उठा के हम करेंगे। अभी हम पहले बनासकांठा गुजरात का जो जिला है, सबसे बड़ा जिला, वो डार्क जोन में है। गुजरात के 3 जिले हैं, तो पहला जिला डार्क जोन से निकालने के लिए हम कोशिश कर रहे हैं। उनकी टेक्नोलॉजी और मशीनें का उपयोग और उनके ज्ञान का उपयोग करते हुए हम वहाँ पर भी यही साल में ये बारिश के बाद बनासकांठा जिला डार्क जोन में ना रहे उसके लिए हम कोशिश कर रहे हैं। पूरे देश में 150 जिले ऐसे हैं कि उनके कई ब्लॉक में डार्क जोन है, तो उसमें से बाहर निकालने के लिए हम पूरी कोशिश कर रहे हैं। और आप सबका जब सहयोग मिलता है तो हमारे लिए बिल्कुल काम आसान हो जाता है। मैं जब निकला आने के लिए मुझे कहा था तो मैंने कहा था मैं 1 घंटा से ज़्यादा नहीं दे पाऊँगा क्योंकि कई जगह कार्यक्रम है, जाना है। मगर जब आप सबको देखा तो मुझे लगा चलो टाइम की कीमत है मगर आपसे ज़्यादा नहीं है। इसके लिए आपको मिलना, आपसे बात करना बहुत अच्छा लगा। ये मौका हमें उपलब्ध करवा दिया, आपके दर्शन का मौका खेरुका साहब ने हमें जो दिले दिया है उसके लिए मैं उनका बहुत बहुत आभार व्यक्त करता हूँ। आप सबको भी बहुत बहुत धन्यवाद देता हूँ। जय जय गरवी गुजरात, भारत माता की जय।
Thank you so much.